હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો સેલેરિયો ગાડી વેચવાની છે. આપણે સેલેરિયો ગાડી લઈને આવ્યા છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને સેલેરિયો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. Maruti Suzuki કંપનીની સેલેરિયો ગાડી છે, વીએક્સઆઈ વર્ઝન, એ પણ સીએનજી ગાડી. મિત્રો સેલેરિયો સીએનજી લઈને આવ્યા છીએ. કંપની ફિટિંગ સીએનજી છે એવો મિત્રો, ગાડીમાં કાંઈ ન ઘટે, એ પણ પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ બે હજાર વીસનું મોડેલ છે, દસમો મહિનો છે, એકદમ સાચવેલી ગાડી. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે સેલેરિયો ખરીદવી છે, maruti Suzuki કંપનીની સેલેરિયો ગાડી રહેશે, વીએક્સઆઈ વર્ઝન છે, એ પણ કંપની ફિટિંગ સીએનજી હો મિત્રો. સેકન્ડ ઓનરમાં ગાડી છે, વ્હાઇટ કલરમાં તમે સેલેરિયો જોઈ શકો છો. જો મિત્રો તમારી ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે ગાડી, ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે, ગાડીની કિંમત શું છે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો સેલેરિયો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળી રહેશે. સેલેરિયો છે, કંપની ફિટિંગ સીએનજી, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, વ્હાઇટ કલર છે, સેકન્ડ ઓનરની ગાડી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી એકાણું હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે અને મિત્રો ગાડીના બધા જ ટાયર નવા છે. તમારે મિત્રો આ સેલેરિયો ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે વલસાડ આરકે કાર્સની મુલાકાત લઈ શકો છો. મિત્રો કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારી આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી ગાડીની કિંમત જાણી શકો છો. અત્યાર સુધીમાં ગાડી એકાણું હજાર કિલોમીટર ચલાવેલી ગાડી અને ગાડીના બધા જ ટાયર નવા છે. અને હા મિત્રો, તમારે ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે.
લોન ફેસિલિટી અવેલેબલ છે, લોન કરી આપવામાં આવશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી વધુ ડિટેલ મેળવી શકો છો.
અને મિત્રો.
તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.